તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. પહેલગામ આતંકી હુમલામાં Suratના યુવકનું મૃત્યુ થઈ ગયું છે. ગઈકાલે જ આ યુવકનું મૃત્યુ થયું હોવાની પુષ્ટિ થઈ હતી. શૈલેષ કળઠિયા નામના યુવકનું મૃત્યુ થઈ ગયું છે. તો અનેક જે પ્રવાસીઓ છે મોતને ભેટ્યા છે. મોટા વરાછાના ચીકુવાડી વિસ્તારનો વતની હતો આ યુવક, જેનું આ હુમલામાં મૃત્યુ થયું છે. હાલ મુંબઈમાં સ્થાયી થયો હતો યુવક, જે જમ્મુ કાશ્મીર ગયો હતો અને ત્યાં આ આતંકી હુમલાનો તે ભોગ બની ગયો. પરિવાર સાથે મુંબઈથી જમ્મુ કાશ્મીર ગયા હતા અને તે દરમિયાન આતંકી હુમલો થતા યુવક મોતને ભેટ્યો છે. ઘટનાના પગલે પરિવારમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિ. સાહિ, સુરતનો યુવક જે જમ્મુ કાશ્મીર ફરવા ગયો હતો પોતાના પરિવાર સાથે, તે આતંકી હુમલામાં મોતને ભેટ્યો છે. શું વિગતો છે?
બિલકુલ, તો ચોક્કસપણે પરિવાર અને સોસાયટીની અંદર શોકનો માહોલ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. જે પરિવારજનો સાથે જમ્મુ કાશ્મીર ખાતે ફરવા માટે ગયા હતા અને તે દરમિયાન આતંકી હુમલાની અંદર તેમનું મોત નીપજ્યું છે. ત્યારે આપણે તેમના ઘરના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ જે સુરત ખાતે થોડા વખત પહેલા રહેતા હતા, પરંતુ હાલ અત્યારે તાળું હોવાનું સામે આવી રહ્યું છે. મુંબઈ એસબીઆઈ બેંકની અંદર તેમની નોકરી હતી, એના કારણે પરિવારજનો સાથે મુંબઈ ખાતે રહેતા હતા, પરંતુ વેકેશન હોવાના કારણે તેમના દીકરીએ કીધું હતું કે ચલો આપણે ફરવા જઈએ, એના કારણે તે ફરવા માટે ગયા હતા અને તે દરમિયાન તેમને ખ્યાલ પણ ન હતો કે આતંકી હુમલો થશે અને તેમનું મોત નીપજશે. તેમની જે તસવીરો સામે આવી રહી છે, તસવીર પરથી દેખાઈ રહ્યું છે કે જ્યારે તેમના પર એટેક થયો તેના થોડાક કલાકો પહેલા જ તેમના પરિવારજનો સાથે તસવીરો પણ લીધી હતી. ત્યારે અહીંના સ્થાનિક લોકો જે આપણી જોડે વાત કરીશું. બેન, કઈ રીતની જાણકારી તમને મળી હતી અને શું કહેશો?
કાલ સાંજે આવ્યા બધા પોલીસ વાળા થયું, પોલીસ વાળા થયું છે, નકર અમને શું ખબર હોય. એ દાદા ડેરમાં રહે, એ ભાઈ મુંબઈ રહે, અમને કઈ ખબર ન હોય. એ દાદા એને હારે મોણે કામે આટો મારીને વયા ગયા. પછી માણસો બહુ સારા રેડી હતા, એમાં કઈ વાંધો નથી. પણ એ ફરવા ગયા હોય એને ખબર ન હોય કે આવું થશે એમ.
કેટલી દુઃખની બાબત છે જે ઘટના?
દુઃખ તો લાગે ને, વયો જાય છે.
એમનો સ્વભાવ કેવો હતો શૈલેષભાઈ?
બહુ સારો સ્વભાવ, સારો.
બિલકુલ, જે અન્ય જે મહિલા છે, બેન તમે જણાવજો કઈ રીતની જાણ થઈ અને કેવો સ્વભાવ હતો?
એનો સ્વભાવ તો અમે તો અત્યારે અઠવાડિયુંથી કે અને આ છે ને એની ચાર છોકરીઓ છે અને એકને એક ભાઈ હતો, એટલે એને દુઃખ તો લાગે જ છે બિચારાને કોઈ પણને. અને આ ફરવા ગયા એ પછી એને કેટલું ઓલું થતું હશે. અત્યારે અમને કાલ સાંજે સાંભળીને તો અમને હક નથી કાલ સાંજે.
બિલકુલ જોઈ શકાય છે, આજે બંને મહિલાઓ છે તે ભાડૂત હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે, પરંતુ જે ઘટના બની છે તે ખૂબ જ દુઃખદ છે. ચાર બેન હતા અને એક તેમનો ભાઈ હતો, એટલે ચોક્કસપણે પરિવારે તેમનો એક દીકરો જે છે તે અત્યારે ગુમાવ્યો છે. આપણે આ ઘટના જે દ્રશ્યો બતાવ્યા છે, ચોક્કસપણે કહી શકાય છે જે ઘટના બની હતી કૃષ્ણા તે ખૂબ જ દુઃખદ ઘટના છે. પરિવાર જોડે તે ફરવા માટે ગયા હતા અને ફરવા ગયેલા સમય દરમિયાન આ ઘટના બની હતી. તે વિચાર્યું પણ ન હતી કે આ ઘટના આવી બનશે, પરંતુ પરિવારની વચ્ચે અત્યારે જે હિંમતભાઈ છે તે અત્યારે રહ્યા નથી અને તેના કારણે અત્યારે પરિવાર હોય કે પછી પાડોશીના લોકો, તમામ લોકોની અંદર એક આઘાતજનક બાબત જે છે તે અત્યારે જોવા મળી રહી છે અને તે પણ શોકની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. જી.
જી સાહિસ, આભાર સમગ્ર માહિતી આપ.